Vadodara ના અટલાદરા વિસ્તારમાં કોલ સેન્ટરમાં કામ કરતી પરપ્રાંતીય યુવતીની છેડતીના મામલે પોલીસે રેપિડો ચાલક મહેશ વાઘેલાની ધરપકડ કરી. યુવતી ઓનલાઈન એપના માધ્યમથી રાઇડ મંગાવી હતી. જો કે મોડી રાત્રે યુવતીને બાઇક મંગાવી મોંઘી પડી. બાઇક ચાલકે શોર્ટકટ લેવાના બહાને યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ જઈને શારીરિક છેડતી કરી. મોડી રાત્રે ફરજ પતાવી પોતાના ઘરે જવા માટે રેપિડો એપથી બાઇક બુક કરાવી હતી. તો વડોદરાનો આ કિસ્સો છે કે જેમાં ઓનલાઈન એપ મારફતે યુવતી દ્વારા રાઇડ બુક કરવામાં આવી હતી અને તેને આ રાઇડ ભારે પડી હતી. વડોદરાના અટલાદરામાં કોલ સેન્ટરમાં કામ કરતી યુવતીનો આ સમગ્ર મામલો છે. વડોદરાના અટલાદરામાં કોલ સેન્ટરમાં કામ કરતી યુવતીએ પોલીસ આ મામલે પોલીસે રેપિડો ચાલક મહેશ વાઘેલાની ધરપકડ કરી છે. યુવતી ઓનલાઈન એપના માધ્યમથી રાઇડ મંગાવી હતી. જોકે મોડી રાત્રે યુવતીએ બાઇક મંગાવી અને મોંઘી પડી હતી. બાઇક ચાલકે શોર્ટકટ લેવાના બહાને યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ જઈને શારીરિક છેડતી કરી હતી. મોડી રાત્રે ફરજ પતાવી પોતાના ઘરે જવા માટે તેને રેપિડો એપથી બાઇક બુક કરાવી હતી. જોકે તેને અવાવરૂ જગ્યાએ લઈ જઈ તેની સાથે છેડતી કરવામાં આવી હતી. આ અંગે તેને પોલીસમાં જાણ કરી હતી. અટલાદરા પોલીસ દ્વારા બાઇક ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે, મહેશ વાઘેલા, અને તેને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વડોદરાના અટલાદરામાં આ ઘટના બની હતી, જેમાં કોલ સેન્ટરમાં કામ કરતી એક યુવતીએ ઓનલાઈન એપના માધ્યમથી બાઇક બુક કરાવ્યું હતું અને તેને આ રાઇડ બુક કરાવી ભારે પડી હતી, કારણ કે રેપિડો ચાલક મહેશ વાઘેલાએ તેને અવાવરૂ જગ્યાએ લઈ જઈને તેની છેડતી કરી હતી. યુવતી ઓનલાઈન એપના માધ્યમથી રાઇડ મંગાવી હતી, જોકે તેને આ રાઇડ મોંઘી પડી. મોડી રાત્રે યુવતીએ બાઇક મંગાવી, પરંતુ તેને મોંઘી પડી. બાઇક ચાલકે શોર્ટકટ લેવાના બહાને યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ જઈને શારીરિક છેડતી કરી હતી. મોડી રાત્રે ફરજ પતાવીને પોતાના ઘરે જવા માટે બાઇક યુવતી નીકળી હતી અને તેને તેના માટે રેપિડો એપથી બાઇક બુક કરાવી હતી, પરંતુ બાઇક ચાલકે યુવતીની છેડતી કરતા આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પોલીસ દ્વારા બાઇક ચાલકની ધરપકડ કરવામાં આવી હતી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વડોદરાનો આ સમગ્ર ઘટના છે. અટલાદરા વિસ્તારમાં કોલ સેન્ટરમાં કામ કરતી પરપ્રાંતીય યુવતીની છેડતીના મામલે પોલીસે રેપિડો ચાલક મહેશ વાઘેલાની ધરપકડ કરી છે. યુવતી ઓનલાઈન એપના માધ્યમથી રાઇડ મંગાવી હતી, જોકે મોડી રાત્રે યુવતીએ બાઇક મંગાવી અને મોંઘી પડી હતી. બાઇક ચાલકે શોર્ટકટ લેવાના બહાને યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ જઈને યુવતી સાથે છેડતી કરી હતી. યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો સ્થળ પર પહોંચ્યા હતા અને સાથે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પોલીસ દ્વારા બાઇક ચાલકની ધરપકડ કરવામાં આવી હતી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘટનાના પગલે કલાલી ગામના આરોપી મહેશની ધરપકડ કરવામાં આવી છે. મહેશ જે કલાલી ગામનો રહેવાસી હતો, જેની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ઓનલાઈન એપથી વાહન મંગાવવો યુવતીને ભારે પડ્યો હતો.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, યુવતીને ઓનલાઈન એપથી બાઇક મંગાવવું મોંઘું પડ્યું કારણ કે તેની છેડતી થઈ અને આ સમગ્ર મામલે બાઇક ચાલકની ધરપકડ કરવામાં આવી. આ સમગ્ર મામલો જણાવશો.
સામાન્ય રીતે કેટલીક કહેવતો છે કે જેટલું સરળ હોય છે એટલું જોખમી પણ હોય છે. યુવતીએ અન્ય રાઈડ લેવાને બદલે ડાયરેક્ટ એપ મારફતે રાઈડ લેવા માટે, પોતાના ઘરે જવા માટે એડ મારફતે આ રાઈડ લીધેલી. આ રાઈડ લીધા બાદ યુવતી જઈ રહી હતી ત્યારે આ યુવક જે મહેશ છે એને શોર્ટકટથી લઈ જવાનું કહીને અવાવરું જગ્યા પર બાઇક હંકારી અને બાઇક હંકાર્યા બાદ એને આ યુવતીની શારીરિક છેડતી શરૂ કરી. યુવતીએ જો કે બૂમાબૂમ કરી, બાઇક ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો, પરંતુ યુવતી પાસે જે રીતે બધા સોર્સિસ હતા એના સોર્સિસથી એને જે પોલીસમાં ફરિયાદ નોંધાવી અને આ સંદર્ભે જે મહેશ છે એની ધરપકડ કરવામાં આવી છે. આ એપ મારફતે હવે વધુ કેટલા સુધારા થાય તે પણ જરૂરી છે, કારણ કે આવા કેટલાક તત્વો જે છે એ બિંદાસ દીકરીઓ, મા બેન દીકરીઓ હોય એની આ રીતે છેડતીને અંજામ આપતા હોય છે, એટલે હવે આ રીતે એપથી મંગાવવું પણ જોખમી થઈ રહ્યું છે.
જી રૂપેશ,
જી.
આભાર રૂપેશ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.